અમરેલી બગસરા તાલુકાના ખેડૂતો થયા પરેશાન. 2024માં કરેલ સર્વેયરમાં થઈ મોટી ભૂલના આક્ષેપ. તાલુકામાં ખેડૂતોના વાવેતર જ બદલાઈ ગયાના કર્યા આક્ષેપ. કપાસની જગ્યાએ મગફળી અને સોયાબીન જેવા અરસપરસ પાકો લખાયાતા કર્યા આક્ષેપ. ખેડૂતોને દાખલાઓ માટે પડતી મુશ્કેલીને લઈ આપ્યું આવેદનપત્ર.
ગયા વર્ષે 2024માં જે તે સમયે માનો સેટેલાઇટ દ્વારા કે સ્થળ ઉપર જે સર્વે થયેલું હતું, એ સર્વે થયેલમાં ઘણી ખામી રહી ગઈ છે. 90% અત્યારે ખેડૂત આમાંથી વંચિત રહી જાય છે કે કપાસના જે વળતર મળે છે જેની જગ્યાએ ઘણા ખેડૂતને કમોદ આવી છે, સીભડા આવ્યા છે, ડુંગળી આવી છે. હછોડી જે અહીંયા કમોદનું વાવેતર નથી, છતાંય અમુક વાવેતર એવા આવ્યા છે. તો અત્યારે અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અત્યારે જે 90% ખેડૂત રહી ગયા છે વંચિત, એને વહેલામાં વહેલી તકે ન્યાય મળે અને એનું વળતર મળે, જે કરવું પડે ઘટતું કરી અને ખેડૂતનો હિત ચાહે એવી વિનંતી કરી.
આજે બગસરાની અંદર, આખા બગસરા તાલુકાની અંદર આ પ્રશ્ન છે કે જે સર્વેયર કરેલું છે એમાં બધાને પાકમાં ફેરફાર આવેલો છે કે જે કપાસ હોય એમાં સોયાબીન છે, સોયાબીન હોય એમાં કપાસ છે અને ક્યાંક એવું ડુંગળી નાખી દીધી છે ચોમાસામાં, ક્યાંક કોથમીર નાખી દીધી છે, સીબડા નાખી દીધા છે. હાવ મન ફાવે એમ ખેડૂતોના સર્વે કરેલા છે. તો જે ખેડૂતોને મોટામાં મોટો અન્યાય છે, જેથી સરકારશ્રીને અને મામલતદારશ્રીને અમે રજૂઆત કરવા માટે આવેલા છીએ કે આ અમારા ખેડૂતોને મોટામાં મોટો અન્યાય થાય છે. ઝાઝું વાવેતર કપાસનું ગયા વર્ષે હતું, તો એનો અન્યાયને દૂર કરવા માટે આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર ખેડૂતોએ આપ્યું છે ભેગા થઈને.